એક તો એની બોહન છાપો ટાઢ ભારી વાગે ને કઈની ડોહી હોહી જડી જતી હોય રાંડી કુંડી દાંત પડેલી તો બી ચાલે એની બોહન છાપો બેરે નહીં જડ રહી એમ. એક તા ડાહ ડાહ બૈર કરાવવાનું નામ લઈને બેરે નહીં કરાવે એની બોહન છાપો. હું થાકી ગયો. જેર બૈરનું નામ લઈને બેરે નહીં કરાવે. ટાઢ વાગી રહી એમ કે કે કોટ આણી આલી કે શું કરવાનું હવે હું એમ.
કેમ રત્ના ટાઢનો ઊભો?
એ હું કરે ટાઢના ઊભો રહેવું નહીં પડે ત્યારે શું કરે જાય માણા ટાઢે ઊભો રહેવું થઈ રહ્યું એટલે એમ.
કેમ ઊભું રહેવું થઈ રહ્યું?
અરે હું તને વાત કરવાની હા મારે એકલો એકલો ઊભો રહેતો હિન્દુ ટાઢે એમ એમ તે કોટ પેલો કે ડાહન ડાહન કેવા જાય ત્યારે ત્યાં કે કોટ આણી આલી કે. અરે શેઠ કોટ લેવા જવાનું હું તો બીજું કેતો હોય ત્યાં બીજી વાત કરે એમ.
કોટાણે લીધો. બીજું શું કેતો હોય કે બૈયર લેવાના તારે છે.
અરે બેર કરાવ દો એમ. આ તે હું
અરે રત્ના તું આવો છે ને એમાં ભલાઈ છે. આ મારી હાલત ભાર હું કેવી થઈ ગઈ ધણી કરીને ઈ જોન તું મન
અરે એમાં શું ભાળવાનું હોય કે ધણી કરીને તો હેવી થઈ ગઈ હે.
મારે છે ને કશા ઠેકાણા પડતા અને સણિયા હું ગોલીને ફરું છે.
સણિયા ગુલીને ફરે એ તો બેર લઈને ફરે હું થોડો લઈને ફરે
હા, અને આદમી એવા વેલા પાડે તું વાત મત પૂછો, કુવાત નહીં દે. અને તું શું કે હું બૈયર કર નાખું ટાડે જબરી વાગે તન બી બૈયર કુવા નહીં દે આખી રાત.
એમ કરાવે ને એને કરતા સાલે એ તો ખુવા નહીં દે તો સાલે પણ ટાઢ નહીં વાગે કે એમ.
હા, અને દાડે નીંદર આવે ને દાડે કામ નહીં થાય નહીં એવું કરવાનું.
એ વાત સાચી પણ એ તો સાલે રહે એવું.
હા, એની કરતા આવો બરાબર છે, તારી ભલાઈ છે. હું પરણે છે ને હમણાં વાંડા બરાબર છે.
પણ આવડે તન ધણી નહીં હોવા દે મન થોડી બહેર નહીં હોવા દે કદાચ હું હોઈ જાય કે આરામથી નહીં હોવા દે.
તન બૈયર હતી ની કુવા દે, ઘણી વેલા પાડે છે.
એની બોન છાપો તે કરવાનું હું એ કીધે ના કે વાંડો વાંડા કાં સુધી રહેવાના વાંડા ને વાંડા જ રહેવાનું કે.
એ વાંડો જ બરાબર છે. હા, અને તું બૈર કરતે હે ને તારા ઢંગ વકરી જાય ને તારો આ કૂતણો એ પહેર્યો છે ને એને આળા આવી રહે તો કંદી રહે તારો કૂતણો એમ.
હે એમ તો એમાં યાર આવી રહ્યો ભાડા પારા કંદાઈ રે એટલે આ કોણ ધોઈ આલે તેની કરતા તે પણ બગડી જ જાય ને હા પેર વગરનો આ કોણ ધોઈ આલે સીતરા પોતે ધોવાના.
તારી હાલત જ કેમ પકડી ગઈ એમ. હું બૈર હોય તન ધોયા લે ને સીતરા ધોયા લે, પણ આ ઓલું ઊંગળા હે સોરી પાર ઓલું ગળા મોળ હોળ થઈ રહી.
હા એ તો ઊંઘ આવે તે હા સોળા એમ થોડીક સોળા કે પેલા દેખલા તેની સોળા પેલી તો સોળી આલે કે એમ મોળ કઈનો હેડ દે.
અને બૈરનો મોળ નહીં એમાં તારો મોળ શું હેડવાની છે બૈર? તું મારી જ હાલત ભાળ હું ધણી કરીને પટી હતી.
આ તો ધણી કરીને બઠે તે જ ભાળે પણ આ તારી જેવી કઈની સપોર્ટ કરે કઈના ડાહન ડાહન મારાને સમજાડે એવી ત્યારે તે ઉલટી એમ કે એના એવો વાંડો મરવા તો નથી કરાવો એમ કે એવી તું.
હું થમાક ને એમ પૂછા વાંડા છે ને એ બરાબર હેવા રહી અસલ બૈર કરવા ભૂલ છે.
આ વાંડા હું મરવા દે આ વાંડા રે તે દુઃખ બહેર કરે દુઃખ આ કરવાનું હું હે કોઈ તેની કરતા કુવામાં કૂદે પડે એ તાજું ને
ઓ મુકા કુદવાનું આપણ ભગવાન બે હાથ પગ આલ્યા તે આરામથી જીવન મોજ કરવાની.
તે બે
પેલી બૈર હોય થમાકનું આદમીનું મરવાનું થાય,
અરે નહીં હોય તો આંધો મરવાનું થાય કે ગમે ત્યાં જાય તો ગમે તો એમ અસલ એના આદમીઓ મને એમ કઈને આમ બઠા ગમે કંઈક મોટી વાત કરી નાખી હોય તે હું કે તું વાંડા તારથી બહેર નહીં લેવાય રહી અને ત્યાં મોટી વાત કરી એમ કે.
શાનું મરવાનું થાય? બયર મારે જ નથી લાવવાની, બયરના થાતલા કોણ કરે એમ કીધે હું પસવાર આદી નિશા ભાડે કોણ કરે નહીં.
તે એમ કોઈ નિશાની ભાળે ત્યાં એમ કી નાખે કે
હજુ તો મારી ઉંમર જ નહીં થાય એમ જ કહેવાય.
આ ડહો ટળો થઈ ગયો લે પડી ગયા તે એમ નહીં કીધે. હા હું તે એની જ વાત છે, બહેર જ લાવવાની ગણતરી છે પણ આ કરાવી નહીં રે એમ.
રત્ના તું બયર જ લઈ આવ, તને ખબર પડે. ફેર છે ને બયર લઈને ભાગ રાખવા જ નકળી જા. હવે તું વાંડો છે ને તો તને ભાગ નહીં રાખવો પડે, ની કામ કરવું પડે. પેલી બયર કરી ને એટલે તાર ભાગ ભેગું થવું પડે.
એ ભાગ રાખવો પડે તો રાખો, શું કરે બીજું?
શેઠિયાને ભાળવો પડે તાર, નકર હમણાં શેઠિયા નથી નહીં ભાળવો પડે, શેઠિયાની ગાળ્યો બધું ખાવું પડે.
એ તો ગાળે ખાવું પડે, ગમે એમ કરવું પડે, એવું થાય.
બયર લીધે જ વાડી રાખવી પડે. તેર
આ એની બોહન છાપું બહેર લીધે વાડી રાખે રાખી તો ખરો એની બોહન છાપું, પણ તો ગાળ્યો તો નહીં ખમે એમ લાગે મને.
નહીં ખાય કે.
હે હું વાડી તો રાખવી પડે તો રાખી, ગાળે હાલે તો નહીં ખમ. ઇન શેટિયા નથી કે નાખી તારું એ કામ કરીએ ફેર હું જઈ તન નહીં કામ થતો હોય તેના તન મન કી જાય એમ કે નાખી કે.
હા એક રત્ના હોળી આવી રહી છે બરાબર, અને આપણ વિવાહ થવાના છે ખબર કે?
હા હમ હા ખબર છે.
તે હા પેલી પણેલી હોય કે નહીં, હા એનો તો આદમી હોય તે એના ધણીને વાના ભાળવા નહીં જવા દે. અને તું એવો કુંવારો છે ને તે તું ભલે ને બે રાત સુધી આવે તોય પડલો નહીં મળે. પેલી પાળિયા તારો કરતો કાં નાહી ગયેલો તું? તું બીજે ગામ ગયેલો વાના ભાળવા, અહીં નાહી ગયેલો તું કોને લઈને એમ કરતેલો એમ એવા આપણા ધતિંગ થાય બધા બાકી.
હા યાર એ તો મેં હોશ્યું જ નહીં ક્યાં.
હા હી વાના ભાળવા નહીં જવા દે બૈરીઓ.
હા યાર એની બોહન છાપો આ તેર તે પણ
વાના ભાળવા જાય ત્યારે છે ને ભાળે ની ભાળે પાછો દોડીને આવવું પડે બૈરની ખાનમાં, નહીં બૈર પાછી બીજાને હાલ દે
હું તો એકલો, અરે હું તો એકલો કેટલા આખી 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 રાતે હોદી આવું ઘેર એમ. આ તે આખી આખી રાતે વેસ કરો બધે મજા આવે કે તાજો ભૂંડિયા ભાળવાનો ત્યાં વિવાહમાં આખી આખી રાત ઘેર નહીં આવું.
નહીં આવે. તે હી અસર તાજી ભૂંડી પટાવીને છે ને
પણ તાજી ભૂંડી પટાવે ને ભાળે પણ કનેક દન તે ખબર પડે કે તારે છોતરા કાઢ નાખે એમ થાય એમ તેની હારું
એની ખબર પડે ઓલામાં ઘણું ભૂંડું એમ બૈર ની જવા દેવાનો ભાળવા, બૈરને પૂછડે જ બંધાવવું પડે ફેર તાર.
એમ થાય.
બૈર એમ કે જવાનું નથી કુવાનું છે એમ કે કુવું પડે.
એ તો ખાસી વાત તારી.
આપણે મારો ધણી મન ની જવા દે ને.
તને નહીં જવા દે.
હા કઈથી રખડવા જ નહીં દે.
હા તે તેવ હેરવેલું હે જાણી જોઈને નહીં જવા દે તો હે કે લાંડો હે કે એ તારો ડોહો તેન નહીં જવા દે કઈ એમ બધી થોડી નહીં જવા દે બૈરે બધા.
નહીં તો કુંવારી હતી ને કોણ નહીં જવા દે હવડે.
આવડે ત્યાં બીજા બધા ત્યારે ભણેલા મારા ભાઈબંધ કેમ દોડતા હિંડે ત્યાં હોય તા
એ છે ને એ ઘડીક જાય કલાક બે કલાક, હા બાકી રાત બે રાત ઉપર નહીં જવા દે.
કલાક બે કલાક ને મારા બે ચાર ભાઈબંધ છે કે નહીં તે આખી આખી રાત મારી ભેગા ફરતા હિંડે એમ.
આખી આખી તો વાંડા હોય રે લગભગ.
નહીં હોય તે હું ભાઈ બે બે ત્રણ ત્રણ પોરી એમ
તે કામ કર
તે આખી રાત મારી ભેગા ને ભેગા રખડે.
તે બૈરે એના બાહુ નહીં મેલી આવતા હોય ત્રે
હા, એ નહીં ભાળી હો મેં. એ નહીં ભાળી.
એના બાવ નહીં મેલી આવે તો પેલીઓ હોય રે.
હા.
પેલા અહીં પટાવે ને પેલીઓ હોય પટાવે એમ.
એવું કરે?
એવું કરે તેર. હવે તું બૈર લાઈન તારા બા હારાની મેલી આવે ને એ તઈ પટાવ લે ને તું અહીં પટાવજે, એટલે કઈ ફેર નથી પડવાનો, એની ફેર નહીં પડે ને તાર ફેર નહીં પડે.
હા. ની બોન છાપો તેર તે પણ તેની કરતા અહીં ઘેર રહીને જાય તો હું વાંધો છે કઈ? આપણે ઘેર રાખે ને આપણું કદાચ ભાળવા જાય.
તેર વાંધો નહીં મળે.
હા.
પણ આજકાલના આદમી એમ કરે, તેર પેલી જવા નહીં દે, એટલે એમના ભાવ નહીં મેલી આવે હવે છે ને.
આ હું છે ને એક તો બધાની વાતો સાંભળી સાંભળીને ગાંડો થઈ ગયો છે. કે કતો બાવા બનીને નીકળી જવાનો છે, બીજો તો માં ઠોકાવા જાય.
બાવાની વાત કાં કરે? હાથમાં વાટકો, પસાડી ઠેલો લીન માંગતો જા ને કાણા ડોળાઈ કરતો જા, નીકળી જવાનો. તને છે ને ઠેલો ભરાઈ જાય તું ખાવા આલી દે.
અરે એની કરતા બાવા બની જાય એ તાજું ને.
બાવા હું બનવાનો હાવી, બાવા હું બનીને કરવાનું કે?
અરે બાવા બને તો બધા પોગે પડવા તો આવે કે?
ના, કોઈ પોગે નહીં પડે, આ તો ડુપ્લિકેટ મહારાજ એમ કે.
એમ કે? અરે આપણે અસલી ને બનવાનું કે એમ ડુપ્લિકેટ થોડું, આપણે અસલ લખીને દેવડાવવાના તેના માણખોને કે અસલ એમ આવે આપણે કેમ પગે પડવાનું તો લાઈન લાગે આપણી આગળ એમ અસલ પાછા એમ ડોહા ડોહા ની અસલ અસલ આવે એવી રીતે તે એમ.
એ તો આ પોતાની ઈચ્છા બધું કરવું પડે, બધા ખેલ કરવા પડે છે.
તે ખેલ કરવી ભાળવાનો છે ત્યારે
સપના પૂરા કરવા માટે તો બધું કરવું પડે છે.
તે એમે કરવાનો છે, હું મારા સપના પૂરા કરવા માટે છે ને બે નહીં થાય કે નહીં હોત બાવો બનીને નીકળી જવાનો છે. ત્યારે તો છે ને તે મને આવશે તો ડોહાન એકવાર હજુ પૂછી આવવા દે, જો ના પાડે ને ત્યારે તો સીધો બાવો બની જાવ, નકળી જ જાવ.
હા. કરે.
ઓ ચાલ મને જવા દે, મારા ડોહાન પૂછી આવવા દે શું કે છે. હા દોડ લે તો.
તારો ડોહો દારૂડિયો હું માનવાનો છે? તાર બૈર કરવી હોય તાર પોતે કરી દે ને, બીજાને શું પત્તર ખાંડતો તું?
હા, મને એકવાર પૂછી જ ભાળવા દે, પણ પોતે કરી નાખું બરોબર, અને તે પૈસા આલે ત્યારે થઈને આપણે મારે કેમ 5 રૂપિયા તો રહેવાની દે.
તો હેમત કરા.
અને લઈને આવો ને તો બી ભાડાના જ જોઈએ કે આ પેલી એક હતેલી મારે તેને મેં કીધું ત્યારે તે કે મારે કે નહીં હોય રે, મારે કે તો ભાડાના ગોઠવી લે, ફેર નહીં પડી એમ કે હા તે
હેમત કરાય ને તારા.
હા તો ભાડાના કાં તા ગોઠવું, કઈનું માંગવા જમ તાલે આપી નહીં, મારા ડોહા ના પાડી મેં કી એમ કે કોઈ મારા પોરિયાને 1 રૂપિયા નહીં હાલતા.
હા તો ડોહા લે સોરો લેણા ખાલી મારો પછી 1.5 રૂપિયા નહીં તાલે ને.
હા તો મને એકવાર પૂછી આવવા દે, કરાવે કે નહીં કરાવવા, નહીં પછી હું ચાલી એમ કરીને હું ચાલી ચાલો હું જમ છે.
પૂછી જા. હા, ખોટી બયેર્યો બયેર્યો કરે, પત્તર ખાંડ્યા કરે, બયેર્યો બયેર્યો. એક તો એનું ઊંધી સલાહ આલી છે મેં, બૈયાર નહીં કર દે તસલ છે, નહીં તો ઊંડા કુવા શું કરે હે? ને બાવો થાને મંજીરા વગાડે હે, એમ માંગતો હોય ને કાણા ડોળાઈ ફરતો હોય, બજારમાં શહેરમાં નકળી જતો હોય ને તે બધું બૈર્યો બી જડી જાય ને પાગળું બી.